જાગતે રહો.
મેટ્રોમાં મુસાફરી કરતી વખતે ઈરાનો ફોન ચોરાઈ ગયો. ફોન ચોરાયો તેનું તો ટેન્શન હતું જ, પરંતુ તેનાથી વધુ ચિંતા એ વાતની હતી કે ફોનમાં મહત્વપૂર્ણ ડોક્યુમેન્ટ્સની scan copy, banking apps, e wallets અને upi એપ્સ હતી. તે ટેન્શનમાં હતી કે હવે શું કરવું, આ એપ્સ અને ડિટેલ્સ તો ક્યાંક મિસયુઝ ના થઈ જાય, તેના માટે શું કરે? ઈરા જેવી પરિસ્થિતિ તમારી સાથે પણ સર્જાઈ શકે છે. તેથી એ જાણવું જરૂરી છે કે જો આપણે આવી પરિસ્થિતિનો ભોગ બનીએ તો આપણે કેવી રીતે આપણા ફોનમાં હાજર ડિટેલ્સ અને ડેટાની સિક્યુરિટી ઇન્શ્યોર કરી શકીએ. જ્યાં યુઝર upi એટલે કે યુનિફાઈડ પેમેન્ટ્સ ઇન્ટરફેસ દ્વારા કોઈપણ સમય રિયલ ટાઈમના આધારે પૈસા ટ્રાન્સફર કરી શકે છે. આમાં યુઝરના bank એકાઉન્ટની ડિટેલ્સ બીજી પાર્ટીને નથી દેખાતી. તાજેતરમાં સાયબર ફ્રોડ કરનારાઓએ UPIને તેમના સ્કેમનું પ્રિય માધ્યમ બનાવ્યું છે. જો તમારો ફોન ચોરાઈ ગયો છે તો સાયબર ઠગ્સ દ્વારા તમારી સાથે upi ફ્રોડ કરવાના ચાન્સીસ વધી જાય છે. તેવી જ રીતે જો ડિજિટલ વોલેટમાં પૈસા હોય તો ચોર સરળતાથી તેનાથી શોપિંગ કે પેમેન્ટ કરી શકે છે. બેન્કિંગ એપમાં તમારી bank સંબંધિત ડિટેલ્સ પણ હોય છે. જો તે ડેટા સાયબર ઠગ્સને મળી જાય તો ભવિષ્યમાં તમારી સાથે મોટો સાયબર ફ્રોડ થઈ શકે છે. તેથી જો ફોન ચોરાઈ જાય કે ખોવાઈ જાય તો તમારે કેટલાક મહત્વપૂર્ણ પગલાં લેવા જોઈએ, જેથી કરીને તમે તમારી મહત્વપૂર્ણ ડિટેલ્સની સેફટી ઇન્શ્યોર કરી શકો. સૌપ્રથમ સિમ તરત જ બ્લોક કરાવી દો. આ સાથે ચોર અથવા કોઈ પણ જેની પાસે તમારો ફોન છે તે તેનો દુરુપયોગ નહીં કરી શકે. તમારા સર્વિસ પ્રોવાઈડર એટલે કે ટેલિકોમના કસ્ટમર કેર નંબર પર કોલ કરો અને તમારો ફોન નંબર ડીએક્ટિવ કરવા માટે કહો. જો સિમ બ્લોક થઈ જશે તો ફોનમાં હાજર તે તમામ એપ્સ પણ બ્લોક થઈ જશે, જેને ઓટીપી દ્વારા એક્સેસ કરી શકાય છે. upi અથવા પેમેન્ટ એપ્સ ફક્ત એક જ ટેપથી ખોલી શકાતી હોવાથી સિમ કાર્ડ બ્લોક કરવાથી આ એપ્સની સુવિધાઓની એક્સેસ તરત જ બ્લોક થઈ જશે. તેમાં થોડો સમય લાગી શકે છે, પરંતુ તમારી પ્રાઇવસી અને મોબાઈલ વોલેટ્સ સિક્યોર થઈ જશે. આ પછી તમારા નજીકના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરો. પોલીસ પાસેથી એફઆઈઆરની કોપી માંગી લો, જેનાથી ફોનનો દુરુપયોગ અથવા તમારા પૈસા ચોરાઈ ગયા હોય તો તમે પુરાવા તરીકે આ કોપીનો ઉપયોગ કરી શકો છો. બીજી એક વાત, ફોન ગુમ થતાં જ upi પેમેન્ટને ડીએક્ટિવ કરી દો. આમાં થોડો વિલંબ પણ તમને મોંઘો પડી શકે છે. જ્યાં Amazon Pay, Google Pay, PhonePe, Freecharge અને પેટીએમ જેવા ઈ વોલેટ્સે આપણું જીવન ઘણું સરળ બનાવ્યું છે, ત્યાં જો ફોન ખોટા હાથમાં આવી જાય તો આ એપ્સ તમને ભારે પડી શકે છે. આથી ફોન ગુમ થતાની સાથે જ આ તમામ એપ્સના હેલ્પ ડેસ્ક અથવા કસ્ટમર કેર નંબર પર સંપર્ક કરો અને તેમના એક્સેસ બ્લોક કરવા માટે કહો. તમે તમારા ફોનમાં હાજર તમામ ડેટાને એકસાથે ડિલીટ પણ કરી શકો છો. આ માટે એન્ડ્રોઇડ ફોન યુઝર્સે વેબ એડ્રેસ android.com find પર જવું પડશે. ત્યાં તમારા જીમેલ એકાઉન્ટમાં લોગિન કરો. તમારા જીમેલ એકાઉન્ટ સાથે ઘણી ડિવાઇસ લિંક છે. હવે ખોવાયેલ સ્માર્ટફોન સિલેક્ટ કરો અને તમારો ડેટા ઇરેઝ કરી દો.
એ જ રીતે iPhone users iCloud.com find web address પર જઈને તેમના એપલ આઈડી વડે સાઇન ઇન કરી શકે છે અને પછી ઇરેઝ this device પર ક્લિક કરી તમારા ફોનમાં હાજર તમામ એપ્સ અને ડેટાને ડિલીટ કરી શકે છે. તેથી જો તમારો ફોન ચોરાઈ જાય તો આ રીતે તમે તમારા મહત્વપૂર્ણ ડેટાને સુરક્ષિત કરી શકો છો. આ માટે તમારે થોડું એલર્ટ રહેવું પડશે, કારણ કે જો તમે તરત જ એલર્ટ નહીં થાવ તો તમારી સાથે મોટી છેતરપિંડી થઈ શકે છે. તમારી પ્રાઇવસી અને તમારી ફાઇનાન્શિયલ સેફ્ટી સાથે ચેડા થઈ શકે છે.